પોપટ અને કાગડો ગુજરાતી વાર્તા વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં એક બગીચામાં જુદા જુદા વૃક્ષો ઉપર જાત જાતના પક્ષીઓ રહે છે એક ઝાડ પર એક પોપટનું કુટુંબ અને એક કાગડાનું કુટુંબ રહે છે એમના બચ્છાઓ સાથે સાથે જ મોટા થયા છે તેઓ ત્યાં જ મોટા થઈને યુવાન બની ગયા એક દિવસ પોપટે એની માને કહ્યું કે તે નજીકના આવેલા જંગલમાં કમાવા જવા માગે છે માને ચિંતા તો થઈ પણ એણે પોપટને જંગલમાં જવા રજા આપી અને થોડા દિવસમાં જ પાછા આવી જવા કહ્યું પોપટ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ પર રહેવા લાગ્યો એ ત્યાં મજાથી બેસતો ઝૂલા ઝૂલતો અને કેરીઓ ખાતો એક દિવસ એણે એના ગામના એક ભરવાડને જોયો એટલે એણે એની માને સંદેશ આપવા વિચાર્યો એણે ખૂબ જ નમ્રતાથી ભરવાડને વિનંતી કરી અને ગાવા લાગ્યો ભાઈ ગાયના ગોવાળ ભાઈ ગાયના ગોવાળ મારી માને એટલું કહેજે મારી માને તેટલું કહેજે પોપટ ભૂખ્યો નથી પોપટ તરસ્યો નથી પોપટ આંબાની ડાળ પોપટ સરોવરની પાળ બેસી મજા કરે ભરવાડે એની ખાતરી આપી કે તે ગામમાં જઈને એની માને એનો સંદેશો આપશે પોપટ થોડા દિવસ જંગલમાં રહીને કેરીઓ અને મીઠા ફળો લઈને આવ્યા પોપટભાઈ કેરીઓ લાવ્યા પોપટભાઈ મીઠા ફળો લાવ્યા એણે એની પાંખો ખોલી અને એમાંથી કેરીઓ અને મીઠા ફળો બહાર કાઢ્યા પોપટભાઈની પ્રગતિ જોઈને ઝાડ પર રહેતા બીજા પક્ષીઓ બહુ ખુશ થયા આ જોઈને કાગડાભાઈના કુટુંબે પણ કાગડાભાઈને જંગલમાંથી કંઈક કમાઈ લાવવા કહ્યું કાગડો આળસો હતો એટલે એ જંગલમાં નહોતો જવા માગતો એની માએ એને પરાણે ધકેલ્યો એટલે એણે રાડારાડ કરી મૂકી અને દુઃખી થઈને ગયો એ કાદવ કિચડ વાળી ગંદી જગ્યાએ જઈને બેઠો એ ગંદકી અને જીવડા ખાવા લાગ્યો એના ભરવાડ ને જોયો ત્યારે એની સામે બૂમો પાડીને હુકમ આપતો હોય એમ બોલ્યો એ ગોવાળિયા એ ગોવાળિયા મારી માને જઈને એટલું કહેજે તેટલું કહેજે કે કાગડો ભૂખ્યો નથી કાગડો તરસ્યો નથી કાગડો કાદવમાં મજા કરે કાગડો ગંદકીમાં મજા કરે ભરવાડ કાગડાની ઉધ્ધતાએ જોઈને ગુસ્સે થઈ ગયો એણે કાગડાનો સંદેશ લઈ જવાની ના પાડી દીધી થોડા દિવસ બાદ કાગડો કાદવ કીચડ અને ગંદકી લઈને ઘરે આવ્યો ઘરે આવીને એ બૂમો પાડવા લાગ્યો ઢોલિયા ઢળાવો પાથરણા પથરાવો કાગડા ભાઈ કમાઈને આવ્યા કાગડા ભાઈ કાદવ કીચડ લઈ આવ્યા કાગડા ભાઈ ગંદકી લઈ આવ્યા ઝાડ પર રહેલા પક્ષીઓ કાગડા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને કાગડાને ઝાડ પરથી પગાડી મૂક્યો જો આપણે પોપટની જેમ સારા અને નમ્ર બનીએ તો લોકો આપણને પ્રેમ કરશે પરંતુ જો આપણે કાગડાની જેમ ઉદ્ધત બનીએ તો લોકો આપણને પ્રેમ નહીં કરે